Agriculture is the future. This is the power of agriculture.
એ નમસ્તે ખેડૂત મિત્રો, આજે હું તમને આજે જૂના રતનપુર ગામના એક જાગૃત ખેડૂત છે જેને આ દેશી ખાતર પ્રવાહી કરી અને ખેતરમાં છડાવવાનો પ્લાન્ટ આખો પોતાની પોતાની કોઠા સૂઝથી બનાવેલો છે. એનો તમને બધો હું આજે દેખાડીશ. કેમ કે એક એક ટેલરે દેશી ખાતર હોય એ દસ દસ વીઘા જેવો કપાસના પાકમાં તે ચડાવે છે પ્રવાહી કરીને. તેથી અત્યારે આ સમયમાં આપણને દેશી ખાતર મળવું ખૂબ જ ઓછું હોય, જેથી કરકસરપૂર્વક દેશી ખાતરનો ઉપયોગ કરે અને ઝાઝા વિસ્તારમાં ખાતર મળી રહે છોડને, એવો પ્લાન બધે બનાવ્યો છે. અહીંથી આપણે ટ્રેક્ટર ઊભું રાખીને તે ખેડૂત આ ટાંકામાં દેશી ખાતર ઠેલવે છે. પછી આ પાણી આવી રહ્યું છે. પછી જે આ પ્લાન રહ્યો તે દેશી ખાતરની અંદર એક ટાઈપનું વલણું છે જે ટ્રેક્ટરથી સંચાલિત થાય છે. ટ્રેક્ટરની પાછળ જોડીને વલણું ફેરવવાથી દેશી ખાતર એકદમ ભૂકો થઈ અને હાવ પ્રવાહી જેવું કરી નાખે છે. વલોવી વલોવીને પ્રવાહી કરીને વલોવીને અહીં ઉપરથી પાણી ચડે છે અને સીધું જ્યાં આપણે મોટર શરૂ હોય તે મોટરમાં જોઈન્ટ આપે છે, જેથી સીધું મોટરના પાણી સાથે છૂટા પાણીમાં જઈ શકે. અને આ તાજું પાણી આવી રહ્યું છે. અને આ બાજુ પણ ટ્રેક્ટરથી વલોવવાનું છે. અહીંયા ખાતરને પ્રવાહી ગળવાની સાણી મૂકેલી છે. આ ટાંકામાંથી આ ટાંકામાંથી થોડુંક જાડું હોય પાણી, પછી આમાં ગળાઈને આમાં આવે, આમાંથી પછી મોટરની સાથે પ્રવાહી સ્વરૂપે જ્યાં મોટરનું પાણી જતું હોય તેમાં ધીમે ધીમે જાય છે. આ પણ ટ્રેક્ટરથી સંચાલિત છે. ખેડૂતે પોતા પોતાની કોઠાસૂઝથી બહુ સરસ આઈડિયા કરેલો છે કે અત્યારે આ દેશી ખાતરની અછત હોવાથી એકદમ ઝાઝા વિસ્તારને મળી રહે. બસો ત્રણસો વીઘામાં અહીંથી તે ખેડૂત દેશી ખાતર ચડાવે છે. અંદર અત્યારે મોટર શરૂ જ છે, અહીંથી જઈ રહ્યું છે. આ પાઇપથી ઇનલાઇટ થઈને સીધું પાણી સાથે જઈ રહ્યું છે.
ખર્ચા નહીં ને હવે? ખર્ચા?
આ ડ્રીપમાં ખાતર ચડાવ હમ છે.
અંદર કચુંબર. હા.
અંદર ઉતારો પેલો મેં લાખે હો. જો તો પેલી ફેર એમ જાય કે નહીં, ઘર જાય ભલે અહીંયા જાય તો તો મારે લે લીધું તો જો બધું નાલ દે.
કમ્પ્લીટ જો હવે આમાં બેક્ટેરિયા બનાવી ત્રણ હજાર લીટરનો ટાંકો.
સીમા એ તો ઓલા પણ બેક્ટેરિયા ને,
હા, એ આમાં નાખવાનો જો બેક્ટેરિયા આવે છે રાખવાને ગૌડામાં.
કેવું પાણી ઓલું થઈ ગયું છે, બસ નીચે.
હજી ત્રણ ટાંકા લાવવાના છે.
નમસ્તે ખેડૂત મિત્રો, હવે આપણે કપાસમાં દેશી ખાતર ચડાવવાની એક નોખી ટેકનિક એક ખેડૂત ભાઈએ બનાવી છે. તો કઈ રીતે એનું કામ આપે છે અને તે વર્મી વોશ બનાવે છે એ કઈ રીતે કામ આવે છે તે ચાલો આપણે જોઈએ. તેના માટે એક મોટો ટાંકો બનાવ્યો છે આપણે, અને આની અંદર દેશી ખાતર નાખી દે છે અને પછી આખો એનો પ્લાન, આખો યુનિટ બનાવ્યો છે અહીંયા. તો કઈ રીતે કામ આપે છે તે ચાલો જોઈએ. બંધ કરી દો.
એટલું તો રહે જ.
આ કચરો બધું ઉપર આવે ને કાઢ લેવાનું.
કાઢી લેવું, કાઢી લેવું.
આ ખાતર ખાતર નાખ્યા પછી આ કચરો આવે બધું આ રીતે કાઢવું પડે ને.
અહીંથી સીધા ખા અહીંથી સીધા ખાતર ઠેલી દેતા છે ને
હા.
ડાયરેક્ટ આ આપણે ટોલો ટોલો ડાયરેક્ટ ઠેલવી દેવો.
આમાંથી પછી આ આ સીધું જે ટ્રેક્ટરમાં ખાતર આવે એ સીધું આમાં,
હા, સીધું સીધું આ ટાંકામાં આવી જાય. એનો કચરો હું માથે આવે બધું કાઢી લેવાનું આ રીતે.
પછી આમાં પછી આ જે આ ટ્રેક્ટર હારે જોડેલો પંખો છે એ ફેરવવાનો
હા, એ આ બે એના યુનિટ છે.
છે. આ કેટલાક ટાઈમ ફેરવવો પડે છે સુરા? આખો દી એક બે ફેર ફેરવવો પડે છે. અને આ આ જે
ટૂંકમાં આ ટ્રેક્ટર થી આ ઓલો હોય છે, ઓલો ઓલાના ટાઈપનું આવે, આખું ભરાઈ જાય એટલે એ
હમ હમ હમ
હા, હાથી પૂછો રોજ
ઓલા ટાંકામાં જતું રહે, બીજા ટાંકામાં.
હાથી પૂછો.
ઓલું પાણી શરૂ જ રાખવું પડે એક ધારું. આ મોટર પાણી ખેંચે એટલે આ એટલું નાખવાનું.
ના, એ તો મેં ખરું રાખ્યું જરૂર નહીં.
અને ઓલી સાણ છે એમાંથી ગળાને જતું છે ને બનીને પ્રવાહી થઈ જાય દેશી ખાતર.
ટૂંકમાં બે યુનિટ બનાવ્યા છે આપણે.
હમ
આ આમાંથી ઓલોણા ઘોડે સાફ ઓલો છે, પછી પેલા જાળીમાં થઈને પછી ઓલામાં જતું રહે.
હમ
પછી આમાંથી ઓલા પંપ મેકેલો છે, ત્યાંથી એમાં લાઈનમાં ચડી જાય.
આ કેટલું ત્રીસ બાય ત્રીસ નો ટાંકા બે, એક એક કે બે થઈને ત્રીસ બાય ત્રીસ ભેગું એક બે ત્રીસ ત્રીસ.
હમ હા, ત્રીસ બાય ત્રીસ. આમાં બે દિવાલ છે, બે બ્લોક કર્યા છે.
હમ
જે મેન કચરું રહ્યું એ આમાં આવી જાય ઓલો, પછી એનું જે શુદ્ધ થઈ જાય એ બીજા ઓલામાંથી યુનિટમાંથી પછી જે કચરું ત્યાં સાફ થઈ જાય છે. આમાં સાફ થયેલું આમાં આવે છે. આમાંથી શુદ્ધિકરણ થઈ અને પછી આ મોટર છે અહીંયા, મોટરમાં થઈને ત્યાં લાઈનમાં ચડી જાય છે. પછી જ્યાં આપણે પિયત આપવું છે ત્યાં પાણી જતું રહે છે. ટૂંકમાં આમાં ચોખ્ખું પાણી આવે છે.
મતલબમાં આ એક ટ્રેક્ટર લગભગ પચાસ વીઘાને થઈ રહેતો હશે.
હા, પચાસ વીઘામાં કમ્પ્લીટ થઈ રહી એક ટ્રેક્ટર તો.
અત્યારે આ દેશી ખાતરનો થોડોક તંગી હોય એટલે આ ઘણા વિસ્તારમાં થઈ રહે માનું.
થોડા ખાતર એ જાજુ કામ.
હમ આ ખેડૂતે દેશી જુગાડ બનાવેલો છે, મતલબમાં બધા સાધનો બનાવીને.
હા, ટૂંકમાં જો આવું બધા ખેડૂત કરે તો થોડાક અત્યારે દેશી ખાતરની બહુ તકલીફ છે, જાજુ બધા નાખીને હોય ગયા.
હમ
જો આવો જુગાડ બીજા ખેડૂતને બનાવવું હોય તો આપણે કોન્ટેક્ટ નંબર આપજો રાકેશભાઈનો, તેને ફોન કરીને.
રાકેશ રાકેશભાઈનું ગામ કયું છે?
જૂના રતનપર, તાલુકો વલ્લભીપુર, જિલ્લો ભાવનગર, ગુજરાત.
તાલુકો?